અને આ ટ્રસ્ટે અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક અલગ અલગ આડત્રીસ પ્રકારના તેર હજાર પાંચસો ને એકાવન વૃક્ષો વાવવાનું પણ કામ કર્યું છે. અને આજે એક પેડ નારાયણ બાપુ કે નામ, એક પેડ મા કે નામ અંતર્ગત પચીસ હજારથી વધુ વૃક્ષો વાવવાનું આયોજન એમણે કર્યું છે. એના માટે આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીશ્રીઓને, નારાયણ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે મને જણાવતા આનંદ થાય છે કે પંદર હજાર વૃક્ષો અહીંયા લાગી ગયા છે ગયા વર્ષે, આજે બીજા પચીસ હજાર લાગે છે અને આવનારા વર્ષમાં એક વર્ષમાં જેમ એક પેડ માં કે નામ, એમ અહીંયા વિરાટ નારાયણ વનમાં એક પેડ એક લાખ પેડ મહાકાળી કે નામ આપણે કરવા જઈ રહ્યા છે. ત્યારે એમાં મીડિયાના મિત્રો આમાં સહકાર આપે. આવનારા સમયમાં અમારો સંકલ્પ છે એ દાદા ગુરુ પૂરું કરશે.